ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે જુનાગઢમાં જંગ જામ્યો છે, પરંતુ અત્યારે જે આંકડા મતદાનના સામે આવ્યા છે, ક્યાંક ને ક્યાંક મતદારોમાં નીરસતા પણ જોવા મળી રહી છે. આ શું સૂચવી રહ્યું છે?
દીપિકા, ભૂતકાળમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થઈ ત્યારે મેં નજરે ત્યાંનું રિપોર્ટિંગ પણ કર્યું છે. જુનાગઢ મહાનગરપાલિકાના ચૂંટણીના મતદાનથી પરિણામ સુધી એ આપણે બહુ નજરે જોયું છે. પરંતુ આજે જ્યારે સવારથી મતદાન નીરસ થતું હતું, ત્યાર પછી Gujarat First પણ અપીલ કરતું હતું, રાજભા ગઢવી લોક સાહિત્યકાર પણ આવ્યા, પરંતુ અમુક વિસ્તારોમાં જ કતારો લાગી હતી અને ધીમે ધીમે અત્યારે જે આંકડો મળી રહ્યો છે 3 વાગ્યા સુધી એ 32% જેટલું જ મતદાન થયું છે, જે જુનાગઢ શહેર પ્રમાણમાં ખૂબ જ ઓછું છે, કારણ કે આ લોકલ ચૂંટણી છે, સ્થાનિક ચૂંટણી, સ્થાનિક મુદ્દા અને એકાએક આવું મતદાન કેમ ઓછું એ ખૂબ મહત્વનું છે. 32% એટલે ખૂબ ઓછું મતદાન, જે ભૂતકાળમાં તમે જુઓ તો ગત ટર્મમાં સૌથી વધુ મતદાન તો 50% 2 વાગ્યા સુધીમાં થઈ ગયું હતું, પરંતુ આ વખતે જુનાગઢમાં મતદાન ઓછું થવાના કારણો કયા છે એનું વિશ્લેષણ પણ ખૂબ જરૂરી છે. પણ હજુ Gujarat First તમામ મતદારોને પણ અપીલ કરે છે કે મતાધિકારનો ઉપયોગ કરો, મત આપો, ભલે ગમે તે કામ હોય પણ મત આપવો ખૂબ ફરજિયાત છે, ફરજ પણ છે અને એની દ્રષ્ટિએ મત આપવો ખૂબ જરૂરી છે. પણ જ્યાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષની લડાઈ છે ત્યાં મતદાન જે ધીમું છે, એટલે મતદારો કેમ નિરુત્સાહ છે એનું વિશ્લેષણ ખૂબ જરૂરી છે. જી દીપિકા.
જી ધર્મેશ, આપણી સાથે પૂર્વ ડેપ્યુટી મેયર ગીરીશ કોટેચા જોડાઈ ગયા છે. ગિરીશભાઈ, સ્વાગત છે Gujarat First માં. જે રીતે અત્યારે જુનાગઢ મનપાની ચૂંટણીમાં ખરાખરીનો જંગ જામ્યો છે, અત્યાર સુધીમાં જુનાગઢમાં 32.49% મતદાન થયું છે, આ મતદાન શું સૂચવી રહ્યું છે?
હલો.
જી ગિરીશભાઈ.
હા બેન, મતદાન અમારા અત્યારે મારો જે વિસ્તાર છે 9 નંબરનો, એમાં લગભગ 40% મતદાન થયું છે, 40-45%. પણ ઓલ ઓવર મતદાન ધીમું છે. પણ હું એવું માનું બપોર પછી જે આવતા હોય ને મતદાનો, આ વખતે ટાઈમ વધારે લંબાવ્યો ને 7થી 6 કરી નાખ્યું, એટલે ઘણા મને હમણાં પણ એવું કીધું કે અમે 4, 4:30, 5 વાગે જઈ આવશું. એટલે અત્યારે બપોર પછી પાછું સ્પીડ પકડી છે મતદાનની. ઓલ ઓવર 50-55% મતદાન થાય એવું લાગે છે મને.
ગિરીશભાઈ, આપનો જે પૂર્વ વોર્ડ છે એ 10 નંબર છે મારા ખ્યાલ મુજબ. 10 નંબર એટલે બૌદ્ધિક અને પ્રબુદ્ધ નાગરિકોનો એ વિસ્તાર કહેવાય, ત્યાં મતદાન સૌથી જુનાગઢમાં ઓછું અત્યારે કહેવાય રહ્યું છે.
હા હા હા
આપનું શું માનવું છે?
10 નંબરમાં મેં પણ તપાસ કરી, ઓછું મતદાન થયું છે. પણ અમારા મતદારો છે ને ઘણા, લગભગ સમજો 2500 મતદારો બહાર રહેવા વયા ગયા છે. જે મેં સર્વે કર્યું હતું ને જે તે વખતે, તો એમાં બહારથી ને એને લઈ આવી અને મતદાન કરાવો ને તો એ વધારે વધારે સારું થાય, પણ એ મેનેજ કરવું પડે. અહીંયા હલો.
જી જી ગિરીશભાઈ, ગિરીશભાઈ બોલો.
હા, એટલે હા, બસ એટલે એમ કહું, મેં પણ હમણાં તપાસ કરાવી, જે બહાર મધુરમ બાજુ અને ઝાંઝરડા રોડ બાજુ જાજા રહેવા વયા ગયા છે. એટલે એ લોકોને પણ મેં કીધું કે ભાઈ તમે ત્યાંથી ને બોલાવો, એની વ્યવસ્થા કરો અને મતદાન કરવા જાય છે. અમુક 80-85% ગામના જ મતદારો છે અને મતદારોમાંથી લગભગ 2500 મત બહાર વયા ગયા હોય. હા ભાઈ,
ગિરીશભાઈ, ગત ટર્મની જે ચૂંટણી હતી એમાં 2 વાગ્યા સુધીમાં જ 55% આસપાસ મતદાન થયું હતું. આ વખતે આવું થયું છે જેને કહેવાય કાર્યકરોએ પણ દોડવું પડે એવી સ્થિતિ છે અને Gujarat First અપીલ કરે છે કે મતદાન દરેકે કરવું જોઈએ, એ ફરજિયાત છે. આ સ્થાનિક ચૂંટણી છે, શું કહેશો?
હા, મેં પણ મતદાન, સાચી વાત છે, સ્થાનિક ચૂંટણીમાં મતદાન વધારે વધારે થવું જોઈએ. નીરસતા છે મતદારોમાં, પણ છતાં પણ
નિરસતાનું કારણ રાજકીય વિશ્લેષકો કહેશે. આપ તો અનુભવી છો, પૂર્વ ડેપ્યુટી મેયર 7 વખત રહ્યા ચૂક્યા છો, કોંગ્રેસમાં પણ હતા અને ભાજપમાં પણ હતા. જુનાગઢમાં નિરુત્સાહ મેં અગાઉની ચૂંટણી જોઈ છે ગિરીશભાઈ, આવો નિરુત્સાહ નહોતો, એનું કારણ શું હોઈ શકે? મેં લગ્નસરા, મહાકુંભ, શું?
લગ્નનો પણ બહુ મોટો છે રોલ. હમણાં ને હમણાં મારા જ વિસ્તારની અંદર જે લગ્ન થઈ ગયા ને એવા બે કપલનું મતદાન હમણાં જ મેં થોડીક વાર પહેલા જ કરાવ્યું. એટલે આ લગ્નમાં કારણ કે બહારગામ ગયા હોય, અહીંયા ને લગ્નગાળો એટલો બધી નડે છે ને, કારણ કે પૂછો તો કે બહાર ગયા છે.
જી
હું હા હા.
જી, આભાર ગિરીશભાઈ Gujarat First સાથે જોડાવા બદલ. તો દીપિકા, કહી શકાય કે ખુદ પૂર્વ ડેપ્યુટી મેયર 7 વખત રહી ચૂકેલા જુનાગઢના પીઢ અગ્રણી, રાજકીય અગ્રણી કહી રહ્યા છે કે મતદારોમાં નિરુત્સાહ છે અને એમને જે વોર્ડ નંબર 10માં જે પ્રબુદ્ધ લોકો, જે કહી શકાય સમાજના લોકો રહે છે, ત્યાં સૌથી ઓછું મતદાન છે. બહુ ચિંતાજનક છે કે જ્યાં ભાજપનાથી એક જણને ટિકિટ નથી અપાઈ એ અપક્ષ પણ ઊભા છે કે જે તે વિસ્તારના 108 પણ છે. આ તમામ વસ્તુ જોતા જુનાગઢનો મતદારના નિરુત્સાહ રાજકીય રીતે પણ વિશ્લેષણ ખૂબ જરૂરી છે કે સ્થાનિક પ્રશ્ન, સ્થાનિક ચૂંટણીમાં અત્યાર સુધી ગત ટર્મમાં 55% મતદાન હતું 2 વાગ્યા સુધી અને અત્યારે 32%એ પહોંચ્યું છે. આ એક હકીકત છે, વાસ્તવિકતા છે, કારણો પણ શોધવા બહુ જરૂરી છે. જી.
જી બિલકુલ ધર્મેશ, આભાર વિગત સાથે.